કેડી દીધો.
તો જય માતાજી બીજો મિત્રો, આપણા આજ નવો વ્લોગ છે બટાકા ભૂંગળાનો. તો ટીમ તમે બધી રેડી છો?
હા.
રેડી છો ને બધા?
હા.
અમારા બે નવા ટીમમેટ આવી ગયા છે, આરવ અને યશપાલ. તો આપણે ચાલુ કરીએ બટાકા ભૂંગળાનો વિડીયો.
તમને ગમે તો લાઈક કરજો. આરો આગળ રે ખેંચે
તો જય માતાજી મિત્રો, આપણે ટીમ એક આવી ગઈ છે. તો હવે પહેલાં આવશે આપણે યુવરાજ અને બાદલ, બરાબર? તો યુવરાજના બાદલ હવે આગળ આવતા રહો. યુવરાજના બાદલ આગળ આવતા રહો, આગળ આવતા રહો.
આ તો નહીં જવા.
ઓય ઓય, એક જણો એક ને એક જણો એક, બરાબર?
એક જણામાં
તો આપણો નિયમ એ છે બાદલ અને યુવરાજ, તે દસ ભૂંગળા તમને આપવામાં આવશે, દસ, અને બટાકાનું શાક આપવામાં આવશે. જે પહેલાં ખાઈ રહેશે, શાક પડી રહેશે એનું વાંધો નહીં, પણ ભૂંગળા પતાવી દેવાના તમારે. જે પહેલાં ભૂંગળા ખાઈને પતાવી દેશે એ વિજેતા, આપણે એને ઇનામ આપશું, બરાબર ને? સમજી ગયા? બાકી આ વિડીયો જે આપણે બનાવીએ એ રીતનો બનાવીએ છીએ. તો ચકુબેન, આપણે ચલો શાક કાઢો, ચડો તાર શાક કાઢો.
બાદલ તું ભરે કે નહીં ભરે?
ચલો
એટલું
શાક થોડું વધારે,
હાલો
ના ના ના, ઓછું કર થોડું, બસ. હરખું બેનનું હોવું જોઈએ હો. બેને હરખું જ હોવું જોઈએ. ફેંચજે થોડું
પેલા ખાઈ જાય.
થોડું થોડું સ્લાઇડ થાય,
બસ
થોડું ઓછું કરજે.
ખોલ હરખું
હા, એક બટાકો લઈ લે, બસ.
બતાય તો ખરા.
તો યુવરાજભાઈ, બાદલભાઈ, હવે એમના છે ને ચકુ દસ દસ ભૂંગળા કરે ચકુ, બે થાળી વચ્ચે અલગ.
લે મારા કાકાને જડી. હા, નહીં, ત્યાંથી લઈને આવ્યા.
પાંચ
તો મિત્રો, તો આપણા શરત મુજબ દસ ભૂંગળા યુવરાજના
આઠ
દસ
અને દસ ભૂંગળા બાદલના. અરે ભૂંગળા છે,
પોચ પોચ
બે
ફાફડા છે, પતી ગયા, ચિંતા ના કરે. ખાલી પેટ છે એટલે ખવાઈ જશે તમારે, ચિંતા ના કરો.
ચાર.
તો દસ આ બાજુ અને દસ આ બાજુ રાખવામાં આવ્યા છે.
ના મમ્મી ભય રાખો.
હા, ભોય રાખતા ઠેલી નહીં ચાલશે.
આવું કે દસ દસ
એ થાળી હાલ દે, ગૌરવ મિલ જાવ, ગૌરવ મિલતા જા.
દસ પેલા ચલા થયા બધા ત્રણ ત્રણ છ સાત
આઠ છ.
તો દસ ભૂંગળા આ બાજુ, દસ ભૂંગળા આ બાજુ,
નવ દસ.
બરાબર? એ રહે નહીં રહે લગભગ
એટલે કે પોચ રાખવાના, કેમ કે દસ વધારે પડશે પણ.
દસ વધારે પડશે.
હા, એટલે પોચ રાખો, સમજો.
સારું ચલો, તો આપણે પાંચ પાંચ કરી દઈએ, બરાબર?
પોચ નહીં.
તો આપણે બાદલભાઈ યુવરાજભાઈનું કહેવું એમ છે કે આપણે પાંચ પાંચ કરી દઈએ. તો પાંચ ભૂંગળા છે આ બાજુ બાદલ અને પાંચ ભૂંગળા આ બાજુ યુવરાજ. તો બેના વચ્ચે આપણું કોમ્પિટિશન ચાલુ થવાનું છે, બરાબર? તો આપણે ટીમ તમે આ બાજુ ઉભા રહો સાઈડમાં જોવા માટે.
ચાલુ કરો અત્યારે.
તો
કઈ
હું એક કહું ને એટલે ચાલુ કરજો, બરાબર? યુવરાજ, રેડી છો તમે બે જણા? ત્રણ, બે, એક, ચાલુ. જોઈએ છીએ બાદલ અને યુવરાજ વચ્ચે કોમ્પિટિશનમાં કોણ જીતે છે. આજ બટાકા ભૂંગળાનો ચેલેન્જ વિડીયો છે આ. શાક પતી ગયા છે, વાંધો નહીં, પણ ભૂંગળા પતાવી દેવાના છે. ભૂંગળા છેલ્લે તમારે ખાઈ જવાના છે,
એમને
એમને મેં ખાઈ જવાના છે.
હાય દોસ્તો, તમને આ વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો,
કમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તો જોઈએ છીએ યુવરાજભાઈ અને બાદલભાઈ વચ્ચે કોમ્પિટિશનમાં કોણ વિજેતા થાય છે. આપણે રાખ્યું હતું પહેલાં દસ ભૂંગળાનું, પણ બાદલભાઈને કહેવાથી પાંચ પાંચ રાખી દીધા. તો એ જોઈએ છીએ પાંચ ભૂંગળામાંથી યુવરાજ કે બાદલ કોણ વિજેતા થાય છે. તો બાદલભાઈ વચ્ચે અને યુવરાજભાઈ વચ્ચે બંનેના ત્રણ ત્રણ ભૂંગળા પડ્યા છે. જોઈએ બેમાં કોણ વિજેતા થવાનું છે. પછી યુવરાજ અને બાદલનું કોમ્પિટિશન પતી જાય એટલે આપણે બીજા બે ટીમમેટ આવવાના છે અંદર.
ના ના ના, મન ભૂંગળું દે.
આની કરી દે.
જોઈએ છે યુવરાજ અને બાદલ વચ્ચે કોણ વિજેતા થવાનું. બંને અત્યારે હરખા હરખા ચાલી રહ્યા છે.
ના
તો કોમ્પિટિશન વિડીયોમાં યુવરાજ અને બાદલ બે હરખા જ છે.
જો અમે તો આપણે બે માને મારે
મારે
આ
પેલા મુદામ બોન.
યુવરાજભાઈને હજી બે પડ્યા છે, બાદલભાઈને એક જ પડ્યો છે.
હાથમાં
<laughs>
બદલ માર મગર આ તેની ભાઈ મગર ના
વાહ, બાદલ દીકરાનો.
જોઈએ છે હવે બે, હવે ભૂંગળા પતાવી જ દેવાના તમારે.
એમને થઈ જવાનું.
બદલ મોટો
ભૂંગળા પતાવી દેવાના, શાક પતાવી તો વાંધો નહીં, પણ ભૂંગળા પતાવી દેવાના.
શાક પડી રહે તો
જોઈએ છે બે માંથી કોણ વિનર થાય છે. છેલ્લા એન્ડમાં
ના, એવું ના
બાદલ વિજેતા થાય છે કે યુવરાજ,
એવું ના કરે જો. હા, જાજો
જોઈ લઈએ.
બંધાલી તેની તુક્કા બાદલ
<laughs>
બાદલ વાળો.
ના તા તું હવે હું તારી તેની લાગે ખાઈ જાય.
તો ટેણી ભાઈ છે કે શું કરે છે, એમને હજી એક ભૂંગળો પડ્યો છે અને બાદલભાઈ હાથમાં પકડીને પતાવવાની તૈયારી જ છે.
આ
<laughs> તો બાદલભાઈ વિનર થઈ ગયા છે. બાદલભાઈ પતાવી દીધો એક છેલ્લો ભૂંગળો અને યુવરાજભાઈને હાથમાં હજી ભૂંગળા રહી ગયા હતા, એટલે આપણા આ બે જણા બે જણાની વચ્ચેમાં વિજેતા થાય છે આપણો બાદલભાઈ. તો આપણે ચાલુ બીજો રાઉન્ડ ચાલુ કરી દઈએ, બરાબર ને?
હાલ બરાબર.
તો આપણે આજે બીજો કોમ્પિટિશન વિડીયો ચાલુ થઈ ગયો છે, જેમાં છે ગૌરવભાઈ અને ચક્કુબેન છે. તો ગૌરવભાઈ અને ચક્કુબેનને પાંચ પાંચ ભૂંગળા આપી દીધા છે સરખા સરખા.
હારી જાય.
તો બેમાંથી કોણ ચાલુ થઈ છે? બાદલ અને યુવરાજ વચ્ચે બાદલ વિજેતા છે, ગયો, યુવરાજભાઈને ઊભા છે. આપણે આપણે યશપાલભાઈ બી આવી ગયા છે.
કરે હે.
તો વન કહું ને એક, એટલે તમે ચાલુ કરી દેજો ગૌરવબેન ચક્કુબેન, બરાબર? ત્રણ બે એક ચાલુ.
કામ
જોઈએ છીએ ચક્કુબેન અને ગૌરવભાઈ વચ્ચે કોણ વિજેતા થાય છે. પાંચ ભૂંગળા અને બટાકાનું શાક. આજ બટાકા ભૂંગળાનો Challenge video છે. જોઈએ છીએ ચક્કુ અને ગૌરવભાઈ વચ્ચે ચેલેન્જમાં કોણ વિજેતા થાય છે.
આઠ આઠ.
કશો વાંધો નહીં.
પછી ગૌરવભાઈ અને ચક્કુબેન વચ્ચે ચેલેન્જ વિડીયોમાં જોઈએ પાંચ પાંચ ભૂંગળામાંથી બંનેના ત્રણ ત્રણ ભૂંગળા રહી ગયા છે.
તાર મમ્મી કે
હવે હવે ભૂંગળા પતાવી દીધા. જોઈએ છે ચક્કુ જીતે છે કે ગૌરવ જીતે છે.
એ ગૌરવ જયું કોઈ પકડી.
જોઈએ બટાકા શાક પતી ગયા તો વાંધો નહીં, પણ ભૂંગળા છેલ્લે પતાવી દેવાના તમારે બેને. ગૌરવભાઈને જોઈ લઈએ છીએ તે રીતનું પતાવે છે. ચક્કુબેનને બી જે રીતનું પતાવે. ભૂંગળા
એ ગૌરવ બધું આવ્યો બાપ.
ગૌરવ ચીટિંગ કરે,
એ બટાકા પટાવા જાય ગૌરવ.
બટાકા ભેગા પતાવવાના છે, એકલા ફાફડા એ નહીં, બટાકા શાકે ભેગું પતાવી દેવાનું, બરાબર?
ગૌરવ ચીટિંગ કરે. ગૌરવ
આ બાપડા નહીં.
શાક ના પડી રહેવું જોઈએ, બટ ભૂંગળા છેલ્લે પતાવી દેવાના.
બે બે મને એક એક પડ્યો, એક જ પડ્યો.
હમ
હવે ગૌરવ જીત જા.
જીતી ગયો. પકડ જલ્દી.
ઓ ભાઈ, તો મારી નાખ્યું.
એ ગૌરવ બટાકા ખા, આવું ના હોય.
બટાકા પતાવો ગૌરવભાઈ, છેલ્લે બટાકા પતાવો,
અન્યાય કરી ગૌરવ, અન્યાય કરી જાય.
છેલ્લે બટાકા પતાવો જલ્દી.
કાયદેસર અન્યાય.
બટાકા શાક છે ગૌરવભાઈ, જલ્દી. બટા બટાકા શાક પતાવવું પડશે થોડું થોડું ધીરે ધીરે. પેલા ખાઈ જાય ધીરે ધીરે ખાઈને.
ઓ અલ્લાહ ઉડું.
હજી ચકુબેનને તો ભૂંગળા છે હાથમાં, એને બટાકાનું શાક તો એને છે હજી. ધીરે ધીરે ખાઈને ઉતાર દે. હજી ચકુબેનને બટાકાનું શાક છે, તારે બટાકાનું શાક તો છે હજી.
આ બાજુ મોઢું બતાવો, એના મોઢું બતાવો જલ્દી. ઉતારો મોઢામાં, ઉતારો જલ્દી, મોઢામાં ઉતારો મોઢામાં. તો ગૌરવભાઈ અને ચકુબેન વચ્ચે કોમ્પિટિશનમાં ગૌરવભાઈનું હજી મોઢું ચાલુ છે અને ચકુબેન પેટમાં ઉતારી દીધું છે. જોઈ લઈએ, ડીશ ખાલી થઈ ગઈ છે બેની, પણ ગૌરવભાઈ હજી મોઢું ચાલુ ને ચાલુ છે અને ચકુબેને ઉતારી દીધું કમ્પ્લીટ. એટલે આ બેના કોમ્પિટિશન વિડીયોમાં ચકુબેન આપણે જીતી ગયા છે. તો આપણે રાઉન્ડ લાવી દઈએ ત્રીજો, બરાબર?
મારા
તો આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ભૂમિબેન અને કૈલાસબેન વચ્ચે ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. તો ભૂમિબેનને પાંચ ભૂંગળા આપી દેવાના અને કૈલાસબેનને પાંચ ભૂંગળા આપી દેવાના.
એ તમે બે હોય ભરો.
તો આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ કરીએ છીએ. કૈલાસબેન, હું એક કહું ને એટલે ચાલુ કરી દેજો, બરાબર? ત્રણ બે એક ચાલુ. તો કૈલાસબેન અને ભૂમિબેન વચ્ચે કોમ્પિટિશન વિડીયો ચાલુ થઈ ગયો છે. પાંચ ભૂંગળા, થોડું બટાકાનું શાક.
શું ના થાય.
જોઈએ છીએ આ હમણાં બેમાંથી કોણ વિજેતા થાય છે.
પાપડી કશું ના થાય.
ગેમ ચાલુ કરી ચાલુ કરવાનું
ચેલેન્જ વિડીયોમાં જોઈએ છીએ કૈલાસબેન જીતે છે કે ભૂમિબેન જીતે છે.
એડિટ વિડિયો એડિટિંગ કરવાનો.
કહું ગૌરવ
આગલા રાઉન્ડમાં તો ચકુબેન જીત્યા અને બાદલભાઈ જીત્યા, ગૌરવભાઈ હાર્યા, યુવરાજભાઈ હારી ગયા.
તો મિત્ર જીતે તો ક્યાં
કૈલાસ અને ભૂમિબેન વચ્ચે કોણ જીતે છે, કોણ વિનર થાય છે?
ચાલ ખબર
કશું નહીં, હું તો ખાલી
કૈલાસબેન જલ્દી ફટાફટ કરો, ચેલેન્જ છે ચેલેન્જ. ભૂમિબેનને શાક પતાવી દેવાનું, ભૂંગળા પતાવી દેવાના છેલ્લે તમારે.
જો પપ્પાએ કીધું.
બીજો વિડીયો બનાવવાનો હોય પછી તો ચાલુ કરી લેવાનું.
પણ એકલા બટાકા નતા ખાવા. પણ શું કે
બીજો વિડીયો બનાવવાનો તો ચાલુ કરી લેવાનું.
ચાલુ ના કરતા વિડીયો જોજે.
જલ્દી પતાવી દો.
હું પતા જાઉં.
ચલો Challenge video છે, જલ્દી પતાવી દો.
ત્રણ બે
હું કરું
હમ
કૈલાસબેનને બી બે ભૂંગળા અને ભૂમિબેનને ત્રણ ભૂંગળા પડ્યા છે. ભૂમિબેન તમારામાંથી અંદર હતો, તમારો હતો? તો કૈલાસબેન વિજેતા થાય છે કે ભૂમિબેન? જોઈએ છીએ આજ બેમાં કોણ વિજેતા થાય છે. આના પછી બી એક રાઉન્ડ બાકી છે, જેમાં યશપાલ અને આરો બે આબાના છે, બે ભાઈ. જોઈએ બે ભાઈમાંથી બી કોણ વિજેતા થવાનું છે. અત્યારે રાઉન્ડ ચાલુ છે કૈલાસ અને ભૂમિબેન વચ્ચે. કૈલાસબેનને બે ભૂંગળા અને ભૂમિબેનને બી બે ભૂંગળા વધ્યા છે. શાક પતી ગયું તો ભૂંગળા છેવટે ખાલી તમારે પતાવી દેવાના છે. હવે શાક તો પતી ગયો, ભૂંગળા પતાવી દો જલ્દી ફટાફટ.
નહીં બસ
હા, પણ મારો મારો
તો પકડી જવાનું, હું નહીં જવાનું.
આમ પકડી દીધું ને તમે ખોટું નામ લીધું
કૈલાસબેનને બી એક ભૂંગળું અને ભૂમિબેનને બી એક ભૂંગળું વધ્યું છે. જોઈએ બેમાં કોણ વિજેતા થાય છે.
આપણે બધું પછી બંધી લેવાનું, પછી બંધી લેવાનું, એક ટોળાની અંદર રહેવાનું. અને જો હું એને પકડી દીધો, ફોન નામ બધું ભૂમું તો હું આવું જ હું બહાર જઈને
તો કૈલાસબેનને બી એક ભૂંગળું વધ્યું છે અને ભૂમિબેનને બી એક
કહી દીધું કે
એક જ ભૂંગળું વધ્યું છે. જોઈએ બેમાં કોણ વિજેતા થાય છે.
તો હું અંદર ને અંદર જ રહી. ના, ખોટું કરી દીધું ને તો આવો પેલું મોય રહે.
તો કૈલાસબેન અને ભૂમિબેન વચ્ચે કોણ વિનર થયું છે? ભૂમિબેન હજી ભૂંગળું પત્યું નથી, ચાલુ છે. તો કૈલાસબેન વિજેતા થઈ ગયા છે. કૈલાસબેને કમ્પ્લીટ પતાવી દીધું, ભૂમિબેન હજી ચાલુ છે મોઢામાં. તો આપણા ચેલેન્જ વિડીયોની અંદર કૈલાસબેન વિજેતા થયા છે અને ભૂમિબેન હારી ગયા છે. જોઈ લો. હવે આપણે ચેલેન્જ વિડીયોમાં રાઉન્ડ ચાલુ થાય છે યશપાલ અને આરવ વચ્ચે. તો આપણો આ છેલ્લો રાઉન્ડ છે જેમાં આરવ છે અને યશપાલ છે, બે ભાઈ. હવે બે ભાઈમાં વિજેતા કોણ થાય છે? ત્રણ બે એક ચાલુ. હવે બે ભાઈમાં બે બે જણામાંથી કોણ વિજેતા થાય છે? યશપાલ વિજે જીતે છે કે આરવ જીતે છે? બટાકાનું શાક પતાવી દેવાનું અને ભૂંગળા પતાવી દેવાના, બરાબર ને?
તરત જ
યશપાલભાઈ બટાકા પતી જવા જોઈએ અને ભૂંગળા પતી જવા જોઈએ. તો યશપાલ અને આરવ વચ્ચે બેના વચ્ચે વિજે વિજેતા કોણ થવાનું છે? ચેલેન્જ ચાલુ છે બટાકા ભૂંગળાનો.
ભૂમલી દીધી ભૂમલી આપણે હસાઈ.
જોઈએ યશપાલ ભાઈ જીતે છે કે પછી બાદ આરવ જીતે છે.
હા, પેલી તું આરો આવો રખે. આર્યો આર્યો
ગાડીઓ
આર્યો આર્યો એ બેઠો બેઠો આર્યો આર્યો
ગાડીઓ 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 ગાડીઓ
તમ તાર ચેલેન્જમાં ધોન આલો, ચેલેન્જમાં ધોન આલો, બીજા હસાવે એને ધોન ના આલો તમે.
આર્યો આર્યો.
તો યશપાલ ભાઈ જોડે હજી બે ભૂંગળા છે અને આરવ જોડે હજી ભૂંગળું નથી, હજી થોડું ખાવાનું ચાલુ છે.
આરવ આરવ આરવ.
જોઈએ છે બે માં કોણ જીતે છે, વિજેતા કોણ થવાનું છે, યશપાલ થાય કે આરવ થાય છે. શાક પતાવી દો, ભૂંગળા પતાવી દો. તો આરવ ભાઈને હજી મોઢું ચાલુ છે, હજી રાઉન્ડમાં તમે ઊભા રહો, હજી કમ્પે મોઢું ખાલી કરી દેવાનું છે તમારે. યશપાલભાઈને હજી ફાફડો છે ને જોડે હજી. તો આ બેના વચ્ચેમાં વિજેતા થયા છે આરવભાઈ. આરવભાઈ વિજેતા થઈ ગયા છે, યશપાલભાઈને હજી ચાલુ જ છે. તો ચલો આવતો આપણે ટીમ.
બધા કરો.
તો છેલ્લા રાઉન્ડમાં બી અસ્પર હારી ગયા અને આરોભાઈ જીતી ગયા છે. પહેલા રાઉન્ડમાં બાદલભાઈ જીત્યા હતા, યુવરાજ હારી ગયા હતા. પછી ચક્કુબેન જીત્યા, ગૌરવભાઈ હારી ગયા હતા. તો આ ગેમ રમીને તમે કેવી મજા આવી બોલો?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
મજા.
મજા આવી ને?
હા.
તો ચેનલ વિશે જે બોલવું એ બોલ દો
દોસ્તો, તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ.
અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરજો.
હા.
જય માતાજી.
ચાર.